હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં તો છે ને? આપણે પણ મજામાં જ છીએ. ને આજમાં છે ને નવા વિડીયોમાં છે ને તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, એવું છે. ને આજમાં છે ને વરસાદ બહુ આવ્યો ભાઈ. ને છે ને તમને અમારા હાલ શું છે શું નહીં તમે જોહો, કેમ કે ભાઈ કપામાં જઈએ એટલે ભાઈ હાલ બધાય આવા હોય. જો જો આમ જો આ ચૂલામાં આ ચૂલામાં ચૂલામાં પાણી ગળી ગયું. જો જો આવી રીતે છે, જો ચૂલા બધા પડેલા છે, એવું છે ભાઈ. કપામાં જઈ તો એવું છે ને આ ઘરમાં જો આમ એટલે એટલે પાણી છે. આ આ મકાન છે, આ ડેલો છે, ડેલામાંથી આ આમાં આમાં બધા અમે રહી છીએ, એવું છે. ને એટલે એટલે જો આમાં પાણી છે, જો ખબર છે ભરેલા છે, એવું છે ભાઈ. અને કેમ કે ભાઈ કપા વીણવા જઈને એટલે આ હાલત હોય. ને આમ જોઈ જાવાના પાણી જ છે, જો આખા ડેલામાં પાણી પાણી જ છે. જો જાવાના ઉપર ઠામડા જ તરે, જો આમ જો આય જો આય જો પાણીમાં ઠામડા ને બામડા ને બધું મળ્યું તરવા, એવું છે ભાઈ. કેમ કે ભાઈ કપામાં આવીને એટલે જો આ પરિસ્થિતિ રહે, કેમ કે વરસાદ વરસાદ ને એવું આવ્યું હોય એટલે આવું પરિસ્થિતિ રહે. કેમ કે તમે બહાર નીહરા ન હોય, બહાર નીહરા હોય ને એને ખબર હોય કે ભાઈ વરસાદનું કેવા હેરાન થઈ આપણે કેવું નહીં. એ તમને છે ને જેને કપા વીણવા ગયેલા હોય ને એને જ ખબર હોય, બાકી બીજાને ન ખબર હોય. કેમ કે ગામમાં રહેતા એને શું છે ભાઈ, હવ હવ ઘરમાં ગળીને બેસી જાય. આપણે કેમ કે ભાઈ આપણે આપણે ગામડે હોય તો આપણે આપણું ઘર હોય, આપણે સાવચેતી વાળું ઘર હોય, તો આપણે બહાર જઈએ પછી શું છે હાવ ભાઈ જ્યાં હોય ને આપણે ગમે ના મજૂરી કરવા નીકળીએ એટલે એવું તો રહે જ તી. ને શું છે ભાઈ આ આપણે ભાઈ પૈસા હાટું ભાઈ ગમે એ આપણે આવી સહન શક્તિ કરવી પડે, એવું છે ભાઈ. ને શું છે ભાઈ આજમાં તો એવું જ રહે કે એમ કે ભાઈ વરસાદ પાછો એટલો ધબધબાટી બોલાવવા મળ્યો છે. જોઈ મિત્રો વરસાદ જ આવે છે. શું છે ભાઈ હેરાન હેરાન થઈને આમ આમ બજારોમાં એટલું પાણી છે, જુઓ તમે અહીંયા નહીં બજારમાં એટલું પાણી છે, જુઓ જો અહીંયા શું છે પાણી નહીં હરતું ને પાછું ડેલામાંથી એવું છે ને આખો હાવ પેક થઈ ગયું, પેક થઈ ગયું એવું છે. ને આમ બોલી કાં આમ ખેતરો ભર્યા, જો બોલી જો ખેતર દેખાય જરૂર દેખાય, આખા ખેતરો ને ખેતરો ભર્યા. ને આપણું અહીં ટ્રેક્ટર પીડ્યું છે ને આઈન કાં તો ખેતર ને એવું ભર્યું છે, એવું છે ભાઈ. હું છે વિડીયોમાં તમે બિના રહેજો, કેમ કે આજ આખો દીમાં કેટલો વરસાદ આવે શું છે શું નહીં તમને બતાવીશ.
કે લોટ ન હોય એટલે અહીંથી
તો મિત્રો છે ને આપણે છે ને હવે તો વરસાદ થોડોક ધીમો પડ્યો છે એવું છે.
હું અહીં કે સાંજે અહીં ઘેરે વી આવજો.
ને ભાઈ શું છે કે ભાઈ આપણે છે ને અહીંયા જો કેવી પરિસ્થિતિમાં કામ કરી
એ ભાઈ, મરચા વાળું છે, પગ પડી છે નાઈટમાં.
કેવું છે કેવું નહીં, એટલે ભાઈ એવું છે ભાઈ. ને આપણે છે ને શાક તો મૂક્યું છે પણ જો આવી રીતે પરિસ્થિતિમાં છે એવું છે ભાઈ.
આવું છે ભાઈ બધું. ને ભાઈ જો આપણે આજ આજ પોતાને શાક બનાવવું પડ્યું એવું છે. ને આવી રીતથી જો અમે બધું આમ ખડકેલું છે ને એવું છે. જો આમ બધું હાવ કચરામાં ને જાય, અહીંયા હજી પાણી ભર્યું છે એવું છે ભાઈ. ને શું છે ભાઈ, અધોગતિ તો પૂરેપૂરી છે ભાઈ અહીંયા, એવું છે ભાઈ.
ફોન કોનો આવે છે?
ને
ફોન કોનો હતો?
એ તો શું છે ભાઈ, કેમ કેમ આ પરિસ્થિતિ એવી છે, આવું બધું છે ને આવું હાલાત તમારા આવા છે.
એટલે કેમ રૂ નથી ને?
કેમ કે રાંધવાનું આવી રીતથી છે ને ભાઈ, આવી રીતે અમે કામ કરીએ ને કેમ કે ખાવાનું ભાઈ હજી તો બને છે ને આમ એકલો ધવાડો થાય, તાપ ન થતો, કેમ કે બણતણ બધા ખાવરી ગયેલા છે.
હાવ નહીં રાઈતે એટલે આમ વીણા એવું રૂ કે વીણા એવું નહીં રૂ?
જો ને એવી રીતે રાંધી રાંધીને ખાઈ એવું છે ભાઈ.
કેમ? હા
ને શું છે ભાઈ, બધા અત્યારે શું છે, વરસાદનું બધું પલળી ગયેલું છે, બધું ભીનું ભીનું છે એવું છે.
હા,
ને તમે છે ને વીડિયો બનાવી રહેજો, શું થાય અમારી હાલાત એ તમને બતાવીશ.
અમારે તો આજ રાતે પતપદાઈ નાખ્યું.
કેમ કે આજના વીડિયો એવો હતો, કેમ કે બહુ તો મિત્ર છે ને, હવે તો વરસાદ તો રહી ગયો છે, પણ હજી વરસાદનું તો જોર બહુ જ છે એવું લાગે આપણને.
ના, અહીંયા પતપદાયું ને અહીંયા પતપદાઈ નાખ્યું.
કેમ કે વરસાદ રહી ગયો એવું તો લાગે છે, વરસાદ હાવ રહીને ગયો, આમ થોડા થોડા છાંટા આવે છે. મોસમ જોવો તમે એક ફેરી, આમ વાદળા તો હજી ફૂલ ઘેરાઈ ગયેલા છે. જો જો છે એ વરસાદનું તો આવે એવું છે, એવું છે. ને આપણે પણ માવો ખાઈ લીધો, કેમ કે બહુ આ પલળી ગયો ને તે ચાજવાથી માવો ખાઈ લીધો એવું છે. ને ભાઈ વરસાદનું તો બધું ભરાઈ જ ગયેલું છે પાણી ને પાણી. જો આપણે પાણીમાં જ આટા મારી જવો, જો આ બધા પાણીમાં જ આટા મારે. ને આવી રીતથી અમારું ભાઈ મકાન છે, અમે આવી રીતથી રહીએ છીએ એવું એવું છે. ને ભાઈ હજી આ આ આમાં તો હજી પાણી જ છે એવું છે. ને શું છે, આખું ફળિયું ભરાઈ ગયું પાણીનું, ને એકલું પાણી પાણી જ છે બધે. ને હું વરસાદનું તો ભાઈ આવું રહે જ તે, કેમ કે ભાઈ બહુ વરસાદ પડ્યો આજમાં. કોઈ વાત જ ન પૂછો વરસાદ કેટલો પડ્યો, કેટલું શું એમ એવું છે ભાઈ. ને આજમાં શું છે, આખો દી પાણીમાં જ છે. હવે શું છે હેરાન, આવું હેરાનગતિ જ છે બધું એવું છે. ને ભાઈ શું છે બધું જો અમે આવી રીતથી રહી, જો આ બધું પલળી જ ગયેલું છે, આમાં કાંઈ રહેવાય એવું તો છે નહીં, બધું ભીનું છે એવું છે. ને ભાઈ શું છે, વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો. ને વિડીયોમાં તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા નવા વીડિયો રોજ અમે બનાવતા રહેવું ને તમે જોતા રહેજો. કેમ કે ને એક લાઈક કરી દેજો, કેમ કે ભાઈ બધું શું છે આવું અધોગતિમાં અમે જો કામ કરીએ ભાઈ. કેમ કે બહાર જઈએ એટલે થોડોક રહી ગયો હે ને પછી છે ને ઠામડા ને એવું બધું હતું ને એવું બધું હરખું કરતા હા. ને જો અહીંયા બધો કચરો ને એવું આમાં ભરાઈ ગયું હતું, તે હવે આને સાફ કરવાનું છે ને. આ કંઈક એ પાણી અહીંયા અહીંયા પાણી છે, એ ઈ રહેવા દે ઓય એવું છે ભાઈ. ને અમારે છે ને ભાઈ બધું પલળી ગયું એવું છે ભાઈ. ને શું છે ભાઈ, કેમ કે ભાઈ વરસાદ જ આજે એવો પડ્યો એવું છે. ને બધું છે ને આ આપણે આ પતરું છે ને આ કાચરા ટકા આકડે પાણી પાણી ધોઈ નાખીએ. પાણી ભર્યું ને ના આસર પાણી ભર્યું છે અને આમ લઈ લઈ જા ને ધોઈ નાખવાનું. હા હા હા, આવી રીતથી ધોઈ નાખવાનું છે એવું છે ભાઈ. ને શું છે ભાઈ, કેમ કે વરસાદ બહુ આવ્યો કે પતરું ધોઈ નાખીએ, એમાં ઠામડા ને એવું કંઈક હરખું મૂકી દઈ. વરસાદ તો બહુ આવ્યો ને આ મારા સુલા ને એવું તો આમ પલળી ગયેલું છે. જા પાણી બધા ગળી બધું ગળી ગયું. કા બહુ વરસાદ આવ્યો ને? હે ને આમ જા આ બધા સુલા ને એવું જો અમારે બુડી ગયેલું છે. આમાં બધા ગોઠણે ગોઠણે પાણી થઈ ગયું ભાઈ. એવું હતું ને ભાઈ, એટલું વરસાદ આવ્યો આજમાં એવું છે ભાઈ. ને આપણે છે ને બહુ ટાઈટ વાતી છે ને કોટ પહેરી લીધો, કેમ કે પલળી ગયો કે નહીં એટલે બહુ ટાઈટ વાણી, કેમ કે વરસાદના પડીએ એટલે ટાઈટ વાતી એટલે મેં કોટ પહેરી લીધો એવું છે. ને મારા ઘરના જામ જો કચરટા કચરટા જો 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 ધોઈ નાખ્યું જો એને. કેમ વલકા વઈ જા વલકા ઓલે પર આમ જો પાણી સારું છે બસ જો ના સારું છે બસ ધોઈ નાખા બધું સારું ધો દે. હા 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 એવું છે ભાઈ. ને આવું આમ કામ કરીએ ને આમના મમ્મા.
દે હાલે મામાની.
હાલો મિત્ર, તો કેમ આપણે જો પાછા છે ને ભાઈ અત્યારે વાગી જાય છે દોઢ બે વાગી જાય છે એવું છે ભાઈ.
આલજો ભાઈ. કેટલી છે?
ને શું છે અમને કેમ કે બપોરે તો જમવાનું કર્યું નહોતું એવું હતું ને, કેમ કે એકવાર સવારે જમવાનું કર્યું હતું તે ખાઈ લીધું.
એ નહીં પીવાની ગીતા નહીં પેલા
ને અત્યારે છે ને શું બનાવ્યું તમને ખબર છે?
ગીતાને આવી ગઈ, આવી ગઈ બેન.
કેમ કે વાડીઓ ઓલા ગામમાં છે પણ વરસાદનું ક્યાં જવું ભાઈ દૂધ લેવાનું એવું છે ભાઈ.
હાલે લે, હું જ દઉં
ને એટલે ચા કેવી બનાવી તમને ખબર છે? જોઈ દઉં આમ જરી આ બ્લેક કાળી જો આમ જો કેમ હે
સા. બસ ઈ મારા ભાઈને આપી દે ને, એને દેવાની. એમાં નહીં નહીં, મારા ભાઈને આપી દે. પીએ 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 પીએ.
એવું છે ભાઈ. ને ભાઈ અહીંયા શું ખેંચા ખેંચ કરે છે એવું છે ને, તો આપણે છે ને ચા પી લઈ કાળી એવું છે ભાઈ.
એને કાલી સા મારા ભાઈને ભાવે પાછી. એટલે કાંઈ નહીં, ઈ દાંડવા જેવી સાચી
ને અમારે જા નયનભાઈ આલ્યા આવે કેમ નયનભાઈ? ને અમારે જા પાલતી જા કાળી ચા પીવા મળી કેમ એવું છે ને.
જગુડી કહેવાય.
અમારે રાધીબેને કાળી ચા પીવે એવું છે.
કાળી ના પીતી જગુડી પીવું એમ કોઈ દે બેન.
જગુડી પીવું એમ કહો.
હા યાર.
હા એને આમ છે ને બોલવામાં શું છે વિડીયોમાં હોય કે નહીં એટલે શરમ લાગે એવું છે ને. પાલટી બધી બેસી ગઈ છે એટલે આમ બધી નોખી નોખી એવું છે ભાઈ.
હું તો ઊભો થઈને તો સા પીવા મળ્યો.
ને આપણે છે ને કાળી ચા પી લઈએ એવું છે. તો મિત્ર છે ને હાથ પડી ગઈ છે ને એવું છે ને ભાઈ, હજી છે ને વરસાદ ધીમો ધીમો ચાલુ જ છે એવું છે ને. કેમ કે વરસાદ રો નથી ને આપણે છે ને સવારમાં જમ્યા હતા ને અત્યારે પણ જમવાનું વાળું કરવાનું ચાર થઈ ગયું છે ને અમારે પાર્ટી વાળું કરવા મળી છે ને આપણે બહાર ઊભા થતા વરસાદ જોતા થાય એવું હતું ને હજી વરસાદ પણ ચાલુ છે. જો તમને દેખાડું તો હજી ધીમો ધીમો વરસાદ ચાલુ જ છે. જો એવું છે. અને ભાઈ છે ને અત્યારે આપણે વાળું કરવા આવી ગયા છે ને વાળું કરવા બધા અમારા વિજયભાઈ ની તો બેસી ગયા. કેમ વિજયભાઈ?
હા.
અમારા પાર્ટી કેમ?
હમ અમે તો વાલો કરવા બેસી ગયા. ખાવા મીડ્યા.
હા, કનૈયનભાઈ જો ભાઈ અમારે ચા કેનો છે ખબર છે?
સેવલી ટમેટા.
હે,
સેવલી ટમેટા,
જો અહીંયા ગુંદી છે, સાસ છે, પછી મરચા ને મરચા એવું છે ભાઈ.
રોટલા, મરચા.
કેમ?
હા,
તો આપણે જમી લઈ એવું છે ભાઈ. ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટમાં જરૂર કહેજો. અને એમાં શું છે ભાઈ, કેમ કે ભાઈ વરસાદ હતો એટલે આમ કાંઈ આમ બહુ મજા ન આવે આજ આખો દી એવું છે. ને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આજનો વીડિયો આપણે અહીં સુધી.